શંખનાદ ન્યૂઝના અહેવાલને લઈને સિહોરના જાહેર માર્ગો પર ફેંકાયેલા બાયોમેડિકલ વેસ્ટના કચરાને લઈ નગરપાલિકા તંત્ર સ્થળની મુલાકાતે.
અને આ જે દવા બોક્સ છે ને એ બધા પ્રાઇવેટ જ છે.
આ તો મેડિકલ સ્ટોર.
સરકારી દવામાં.
નિત્ય એન્ટરપ્રાઇઝ છે. એ તો શ્યામભાઈ મોબાઈલનું બોક્સ છે. હાલો, મોબાઈલ. જો આ કચરો અમારો. બાકી અમારા હોસ્પિટલ કેટલી ડોલું છે, હાલો જોઈ લો.
સિહોર નગરપાલિકા દ્વારા આજરોજ આ વિસ્તારમાં બાયોમેડિકલ વેસ્ટના ગ્લોવ્સ છે તે મળી આવેલ છે. જેની તપાસ કરતાં આજુબાજુના દવાખાના, ભૂતા મેડિકલ, સરકારી કોઈના જાણવા મળેલ નથી. છતાં પણ નગરપાલિકા દ્વારા આગામી સમયમાં નોટિસ ઇસ્યુ કરી કડકમાં કડક કાર્યવાહી તથા બાયોમેડિકલ વેસ્ટ નિયમ અનુસાર વધારે દંડ થઈ શકે તેવી કાર્યવાહી તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવશે. નગરપાલિકા ટીમ દ્વારા સ્થળ તપાસ કરી આગામી સમયમાં જો કોઈ મળે તો એને વધારેમાં વધારે દંડ તથા બાયોમેડિકલ વેસ્ટના નિયમ અનુસાર કામગીરી હાથ ધરવામાં આવશે.